વિઠ્ઠલ રાદડિયા અને તેમના પુત્ર જયેશ રાદડિયા કોંગ્રેસમાં હોદ્દો ન મળતા ભાજપમાં ભળી જતા ધોરાજી, ઉપલેટા અને જેતપુર જામકંડોરણા મત વિસ્તારોનું રાજકીય સમીકરણ બદલાયું છે. મુખ્યમંત્રી મોદીની હાજરીમાં રાદડિયા પિતા પુત્રએ શક્તિ પ્રદર્શન કરીને ભાજપ સાથે હાથ મિલાવ્યા હતા અને કોંગ્રેસને રામ રામ કહી દીધા હતા. વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે ત્યારે મંગળવારના રોજ જેતપુર જામકંડોરણા વિધાનસભાની પેટા ચૂંટણી માટે જયેશ રાદડિયાએ રાજકોટ જિલ્લા પંચાયત ખાતે ફોર્મ ભર્યું હતું, જેમાં રાજકોટ શહેર અને જિલ્લાના કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા હતા.
આજે જેતપુર વિધાનસભાની બેઠક ઉપર કે ભારતીય જનતા પક્ષે મારા પર વિશ્વાસ મૂકી અને પાર્ટીએ ટિકિટ આપી છે, એ બદલ આદરણીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પક્ષ પરિવારનો ખૂબ ખૂબ આભારી છું કે જેતપુર વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એમાં પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂકીને ટિકિટ આપી છે અને આજે વિજય મુહૂર્તની અંદર આજે મેં વિજયના વિશ્વાસ સાથે આજે ફોર્મ ભર્યું છે.
વિઠ્ઠલ રાદડિયા અને જયેશ રાદડિયાનો ગત વિધાનસભાની ચૂંટણીમાં વિજય થયો હતો. કોંગ્રેસના પક્ષમાંથી બંને પિતા પુત્ર ચૂંટણી લડ્યા હતા. જો કે ફોર્મ ભરવા માટે આવેલા જયેશ રાદડિયાએ જણાવ્યું હતું, ગત ચૂંટણીમાં અમારો વિજય થયો હતો, કોંગ્રેસનો નહીં. ત્યારે આ ચૂંટણીમાં અમારી સાથે ભાજપ છે, તેથી આ ચૂંટણીમાં અમારો વિજય નિશ્ચિત છે.
6 મહિના પહેલા કીધું એમ કે જે અમે કોંગ્રેસ પક્ષમાંથી ઉચકનો હતો ત્યારે કે તે વિસ્તાર જેતપુરના જામકંડોરણાની અંદર કે મારા પિતાની અને મારી કંઈ કામ કરવાની પદ્ધતિ હતી, અમારા તાકાત ઉપરથી અમે ચૂંટણી જીતેલા હતા કે જ્યાં અહીંયા કોંગ્રેસ પાર્ટીના સિમ્બોલ ઉપર અમે સિમ્બોલના મત નહોતા અને ત્યારે અમે સામે ભાજપને સામે અમે ચૂંટણી જીતા અને આ ચૂંટણીની અંદર ભાજપની એક તાકાત છે, ભાજપનું સંગઠન છે અને આદરણીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે વિકાસ કર્યો એનું નામ છે અને સાથે અમારી શક્તિ પણ ઉમેરાની છે. એટલે જ્યાં વિસ્તારની અંદર પોરબંદર લોકસભામાં ધોરાજી જેતપુરમાં તમે કહો કોંગ્રેસ નામ થઈ ગયું છે કે એનું નામ રહેવા દીધું.
જેતપુર વિધાનસભામાં કોંગ્રેસ દ્વારા યુવા ઉમેદવાર જગદીશ પાંભરને ઉતારવામાં આવે છે. જગદીશ પાંભર જયેશ રાદડિયાના દૂરના મામા થાય છે, ત્યારે આ ચૂંટણીમાં મામા ભાણેજ સામસામે છે. જગદીશ પાંભર એક ઉદ્યોગપતિ છે અને વર્ષોથી તેઓ કોંગ્રેસથી જોડાયેલા છે. ગત વિધાનસભામાં તેઓ જીપીપીમાં ગયા હતા, બાદમાં તેઓ ફરી કોંગ્રેસમાં આવી ગયા છે. ચૂંટણીમાં જગદીશ પાંભર પણ પોતાની જીતને નિશ્ચિત માની રહ્યા છે.
જે જયેશભાઈ રાદડિયાને કોંગ્રેસ પાર્ટીના અમે કાર્યકર્તાઓએ તમારે વિશ્વાસ રાખી અને જે જંગી બહુમતીથી ચૂંટાવ્યા હતા, આજે પોતાના અંગત સ્વાર્થ માટે અને પોતાના પિતાશ્રીને વિરોધ પક્ષના નેતા ન બનાવવાના કારણે અને પ્રજા સાથે વિશ્વાસઘાત કરી અને પક્ષ પલટો કરેલો હે. આ પક્ષ પલટો કર્યો એનો જવાબ આવનારી 2 તારીખે રાષ્ટ્રીય કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ એનો જવાબ આપવાના છે.
નેતાઓ પોતાના સ્વાર્થ માટે વારંવાર પક્ષપલટો કરતા હોય છે. આજના નેતાઓને પણ સેવામાં નહીં મેવામાં રસ છે, કેમ કે તેઓ પોતાના સ્વાર્થ ખાતર પક્ષપલટો કરતા જરાય અચકાતા નથી, જેનું પરિણામ લોકોને ભોગવવું પડે છે. સમયની સાથે સાથે લોકોના નાણાં પણ બગડે છે અને પ્રજાના પ્રશ્નો તો ઠેરના ઠેર છે. કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, Rajkot.